દહેજની બિરલા કોપર કંપનીના પતરા કોલોનીમાં એક વ્યક્તિનું મોત. આલોક એન્ટરપ્રાઇઝ નામના કોન્ટ્રાક્ટમાં કામ કરતા એક વ્યક્તિનું મોત. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, આલોક એન્ટરપ્રાઇઝમાં કામ અર્થે આવેલ શ્યામરાય યદુરાય નામના વ્યક્તિ બિરલા કોપર લેબર કોલોનીમાં રહેતા હતા. તેઓ કામ અર્થે આવ્યા હતા. તેઓ પોતાનું મેડિકલ માટે બિરલા કોપર લેબર કોલોનીમાંથી પાંચ નંબર ગેટ થઈ બિરલા કોપર કંપની તરફ કાચા રસ્તા પર ચાલતા ચાલતા જઈ રહ્યા હતા. તે સમયે અચાનક ચક્કર આવી જતા જમીન પર પડી ગયેલ હતા. ત્યાંથી ઊભા કરી તેઓના રૂમમાં લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ સમુરાય યદુરાયને દહેજની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખાનગી વાહનમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના મેડિકલ ઓફિસર શ્રી અશોક પ્રભાત સાહેબ દ્વારા ચેક કરી મરણ જાહેર કરેલ હતા. આ ઘટનાની દહેજ મરીન પોલીસ સ્ટેશનમાં જાણ થતાં સ્થાનિક પોલીસ દ્વારા મૃતકને ભરૂચની સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા, જ્યાં મૃતકનો પીએમ કરવામાં આવ્યું હતું. Reporter Mehul Parmar, B N News Gujarati, Dahej.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.